દીકરાઓ જેલમાં અને મંત્રી બાપા ભૂગર્ભમાં. આ વાત તો તમને ખબર છે ને કે મંત્રીના દીકરાઓએ ગરીબોનો હક માર્યો અને તે પણ 5-10 લાખ નહીં પરંતુ કરોડો રૂપિયા, જેને ગણવા માટે પણ કદાચ મશીનની જરૂર પડી જાય. વાત અહીં ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના દીકરાઓની થઈ રહી છે, જેમણે મનરેગા યોજના હેઠળ કરોડો રૂપિયાના કાંડ કરી નાખ્યા છે. જે કામ મંજૂર થયા તેમાંથી એક પણ કામ ન કર્યું અને બિલો મૂકીને પૈસા પણ સરકાર પાસેથી ખંખેરી લીધા. પરંતુ ગરીબનો હક મારવો નેતાજીના દીકરાઓને ભારે પડી ગયો છે અને આજે બળવંત ખાબડ પછી તેના નાના ભાઈ કિરણને પણ પોલીસે ઝડપી પાડ્યો છે. ત્યારે કૌભાંડ ખુલતા ક્યાં ગાયબ થઈ ગયા છે મંત્રીજી? આવો જાણીએ આ રિપોર્ટમાં. દીકરા જેલમાં, મંત્રીજી ભૂગર્ભમાં. મનરેગા કાંડ ખુલતા જ બચુ ખાબડ ગાયબ, મંત્રીજી ભૂગર્ભમાં ઉતર્યા. પણ શું તેમના દીકરાના કાંડ ભૂગર્ભમાં ઉતરશે? દાહોદ મનરેગા કૌભાંડની તપાસમાં પોલીસને વધુ એક સફળતા મળી છે. ગુજરાતના પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના નાના દીકરા કિરણની પોલીસે ધરપકડ કરી લીધી છે. શનિવારે બળવંત ખાબડની ધરપકડ પછી સોમવારે વહેલી સવારે વડોદરા હાલોલ હાઈવે પરથી કિરણ ખાબડને પણ પકડી પાડ્યો છે અને હવે આ કાંડ અંગે પણ પોલીસ પૂછપરછમાં મોટા ખુલાસા સામે આવી શકે છે.
મનરેગાની તપાસ દરમિયાન 7 જેટલા આરોપીઓ અગાઉ પકડાઈ ચૂક્યા હતા કે જે જેલ હવાલે થઈ ચૂક્યા છે અથવા પોલીસના રિમાન્ડ ઉપર છે. આજરોજ 4 જેટલા અન્ય આરોપી, જેમાં કિરણ ખાબડ કે જે એજન્સીના પ્રોપરાઇટર છે, દિલીપ ચૌહાણ કે જે એપીઓ તરીકે કામ કરતા હતા, આર કે રાઠવા જે તત્કાલીન ટીડીઓ હતા અને પાર્થ બારિયા કે જેઓ એજન્સીના ઓનર તરીકે કામ કરતા, આ 4 લોકોને અટક કરવામાં આવેલી છે. આ છે પાંચમો એક્યુઝ છે જેમને પોલીસ દ્વારા રાઉન્ડ કરવામાં આવેલો છે અને હાલમાં ટીમ ઓન the way છે.
મંત્રીજી કેમ ભૂગર્ભમાં ઉતરી ગયા? કેમ જનતા વચ્ચે નથી દેખાતા બચુ ખાબડ? હાલ આ સવાલનો જવાબ સૌ કોઈ જાણવા માંગે છે, કારણ કે જ્યારથી 71 કરોડથી વધુના મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના બંને દીકરા ફસાયા અને તેમની સામે કાર્યવાહી શરૂ થઈ ત્યારથી મંત્રીજી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. એવું લાગે છે કે મંત્રી પાસે દીકરાઓના કાંડનો કોઈ જવાબ નથી અથવા તો કાંડ અંગે જાણતા હોવા છતાં તેને છુપાવવાનો પ્રયાસ કર્યો અને હવે લોકોના સવાલોનો જવાબ મંત્રીજી પાસે કદાચ નહીં હોય, પરંતુ વિપક્ષોને તો જાણે ભાવતું ભોજન મળી ગયું હોય તેમ આ કૌભાંડને લઈને સત્તા પક્ષ સામે આકરા પ્રહારો શરૂ કરી દીધા છે.
સરકારે તટસ્થ પ્રમાણિક અધિકારીઓની એસઆઈટી બનાવવી જોઈએ. આખા દાહોદ જિલ્લાના તમામ તાલુકા અને તમામ ગામના મનરેગા અને નલ સે જલ યોજનાના કામોની તપાસ થવી જોઈએ. 1 વર્ષ 2 વર્ષ નહીં, છેલ્લા 10 વર્ષના કામોની તપાસ થવી જોઈએ.
જે મંત્રીમંડળના સભ્ય તરીકે બચુભાઈ ખાબડ છે અને એમના પુત્રોની જ્યારે ધરપકડ થઈ હોય તેમને તાત્કાલિક રીતે મંત્રીમંડળમાંથી દૂર કરવા જોઈએ એવી અમારી સ્પષ્ટ માગણી છે.
ભાજપના મંત્રી બચુ ખાબડ, એના છોકરાએ 71 કરોડનું અત્યારે નરેગાની અંદર આદિવાસી ગરીબોને રોજગારી આપવાની હતી, એના પૈસા ખાઈ ગયા. એ મંત્રીને તાત્કાલિક એનું રાજીનામું લઈ લેવું જોઈએ મુખ્યમંત્રીએ. મેં કાલે પણ લખ્યું છે સોશિયલની અંદર. કેમ લેતા નથી? કેમ કે આખી સરકાર જ ભ્રષ્ટાચારી સરકાર છે. એની સામેની અમારે આ મુવમેન્ટ ચાલશે અને આવનારી સમયની અંદર આ અમારા મુદ્દાઓ ઉકેલવા માટે અમે મોટી મુવમેન્ટ કરીશું અને જ્યારે પણ કંઈ પણ હશે, આ ગુજરાતમાંથી ભાજપને અમે ઉખેડીને ફેંકી દઈશું.
કૌભાંડ અંગે વાત કરવામાં આવે તો મનરેગા યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં રોજગારી અને વિકાસ માટે ફાળવવામાં આવેલા નાણાંમાં ગેરરીતિઓ અને ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. આ કૌભાંડમાં નાણાંની હેરફેર અને ખોટા દસ્તાવેજો દ્વારા યોજનાના ફંડનો દુરુપયોગ કરાયો હોવાનો આરોપ છે. મનરેગા યોજના હેઠળ 71 કરોડના કૌભાંડનો ઘટસ્ફોટ. દેવગઢ બારૈયા તેમજ ધાનપુર તાલુકામાં કૌભાંડ. 35 એજન્સીએ સાથે મળી કૌભાંડ આચર્યું અને આ 35 એજન્સીઓ મંત્રીજીના દીકરાની એજન્સીની અંડરમાં કામ કરતી હતી. એટલું જ નહીં, એક પણ કાંકરો નાખ્યા વગર રસ્તાઓ કાગળ પર બની ગયા અને તેના બિલ પણ પાસ થઈ ગયા. પરંતુ એક ઈમાનદાર અધિકારીની ફરિયાદમાં મંત્રીજીના દીકરાઓના પાપનો ભાંડો ફૂટી ગયો. હાલ તો આ કેસમાં પોલીસ તપાસ કરી રહી છે, જેમાં મોટા ખુલાસા સામે આવી શકે છે. પરંતુ સૌથી મોટો સવાલ તો એ છે કે મંત્રીજી કેમ ભૂગર્ભમાં ઉતરી ગયા? Utsav Panchal, VTV news, Dahod.